અને જો આમ બેલા પડ્યા છે સિમેન્ટના હો. સિમેન્ટિયા બેલા છે અને ભાઈ થોડુંક અઘરું તો છે આમ ચડવાનું ને ઉતરવાનું અને કાંટાય છે. જો આ 10 થર મારી દીધા છે. આ ભાઈ સણે છે, આ બધાને ડૂસા કાઢી નાખે હાન લગી. પણ આની કરમની કઠણાઈ એવી છે ને કે બપોર સુધી કામ કર્યું, રેતી વાળો હવે નાટક કરે છે, રેતી આવી નથી. હવે આપણે એવું વિચાર્યું છે કે ભાઈ ઘરે જતા રહી, કારણ કે રેતીની રાહ ન જો. એ ભાઈ સવારનો ફોનમાં એમ કહે છે કે હમણાં આવું, હમણાં આવું, હમણાં આવું. કેમ છો મિત્રો, મજામાં? જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. સ્વાગત છે મારા એક નવા વ્લોગ વિડીયોમાં. ભાઈ આપણે છે ને એક દિવસ કાલે વ્લોગ નથી બનાવ્યો અને આજે ભાઈ આપણે ફરીવાર વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આજે છે ને ભાઈ નવા લોકેશન ઉપર જવાનું છે આપણે કામે. તો ઓલરેડી ભાઈ આપણું ટિફિન રેડી છે અને આજ છે ને ભાઈ બહુ વહેલા ઉઠ્યા હતા અમે, 5 વાગે ઉઠી ગયા હતા સવારમાં. મોર્નિંગ સરસ મજાના થાય અહીંયા, મજા આવે સવારમાં, વહેલી નીંદર ઉડી જાય. અને જો આપણી ટોપી આવી ગઈ છે, આ નાની ટોપી, અને ટિફિન આવી ગયું છે. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો. આજનું લોકેશન કેવું છે હું તમને વિડીયોમાં જણાવીશ. અને જો ભાઈ આ મેળો છે ને આપણે લઈ જવાનો છે બાઇકમાં બાંધીને. ટિફિન તો લટકાવી દીધું છે અને માણકીમાં છે ને એને કાચ બગાડી નાખ્યા છે. જો આપણે એને પાણી નાખી નાખીને હવે સાફ કરવા પડશે તારે. ચલો તો ફાઇનલી મિત્રો જો આપણે પૂગી ગયા છીએ આપણા લોકેશન ઉપર. અને ભાઈ અહીંનું કામકાજ તમે જુઓ. અને અમારા ધમભાઈ છે ને એ ચણતર કરવાના છે અને હું બેલા આપીશ. અને અમારા રમભાઈ જો માલ બનાવે છે અત્યારે. અને જો આમ બેલા પડ્યા છે સિમેન્ટના હો. સિમેન્ટિયા બેલા છે અને ભાઈ થોડુંક અઘરું તો છે આમ ચડવાનું ને ઉતરવાનું અને કાંટાય છે. અને આ છે ને જો ભાઈ અહીંયા છે ને ફરજો બનાવવાનો છે. આ કામ છે ને ભાઈ અમારા જયંતિ મામાનું છે અહીંયા. અને આ ભાઈનો ફરજો બનાવવાનો છે આપણે. છે 2 દિવસનું જ કામ, પણ થોડુંક અઘરું છે, વાંધો નહીં. કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. અને ધમભાઈ સણવાના જો આજ, એ સાઈડ રહી ગયો સણવામાં. અત્યારે છે ને ભાઈ અમારા ધમભાઈ અહીંયા છે ને 10 થર મારી દીધા છે. અને બેલા થોડાક આઘા બહુ છે ભાઈ, જો ત્યાંથી લઈને પાછું છે ને અહીંયા ટેકરો ચડીને જવું પડે છે. હવે અહીંયા 10 થર લાગી ગયા છે અને હવે આગળ ભાઈએ ચાલુ કરી દીધું છે. જો આ 10 થર મારી દીધા છે અને આ ભાઈ સણે છે, આ બધાને ડૂસા કાઢી નાખે હાન લગી મત. ધીમે સાઈડ નહીં એટલે ધીમે, હું થાકી ગયો અટાણમાં. હા, બે ઠેલીનો માલ ઘાલી દીધો એને 11 વાગ્યામાં. બોલો, આ છે ને અહીંયા ઊંચું થઈ ગયું હવે. એટલે હવે છે ને જો અહીંયા આ ચાલુ કર્યું છે આ ભાઈએ. અને બેલા ઠેર જો આમ પડ્યા. કાંઈ વાંધો નહીં, બન્યા રહેજો અમારા વિડીયોમાં. અને આ રમભાઈ છે ને બે ઠેલીનો માલ ખાપીને દઈ દીધો ભાઈ. હાલો હાલો ભાઈ હાલો, બેલા દેવા મળી. આજ આપણે મજૂર છીએ, આ ભાઈના મજૂર છીએ અમે જો બેલા ઉપાડવા વાળા. તો ફાઇનલી મિત્રો જો આપણે ભાઈ બારસાક ઊભું કરી દીધું છે અત્યારે હો, બપોર વૈસે. અને હવે છે ને અમારા ધમભાઈ અહીંથી ચણતર ચાલુ કરશે અને આપણે બેલા હારવાના જ છે ભાઈ આજ આખો દિવસ. સરસ મજાનું બારાક ઊભું કરી દીધું છે ને ટેકા બાંધી દીધા છે, પડે નહીં ને એટલે. અમારા રમભાઈ જો બટકું લઈને જાય છે. ફાઇનલી મિત્રો જો અત્યારે બપોર થઈ ગયા છે, વાગ્યા છે 12:30. ભાઈ ખાવાનો ટાઈમ થઈ ગયો છે આપણે. જો ભાઈ આ રમેશભાઈ છે, માલ પતી ગયો છે, રેતી છે નહીં. અને જો આ બાજુ 4 થર મારી દીધા, બારસાક ઊભું કરી દીધું છે. અને અહીંયા છે ને 10 થર મારી દીધા છે. બેલામાં થોડીક લીડ પડે છે, નકર અમારા ધમભાઈ બપોરે 300 બેલા ઘાલ દે. બેલા થોડાક આઘા પડ્યા છે. અને આ અમારા રાહુલભાઈએ કર્યું છે બધું હો, સણતર ને પ્લાસ્ટર ને. હવામાન સારું છે એટલે વાંધો નથી, નકર તો ભાઈ ગરમીના મરી જઈએ બેલા ઉપાડીને. બોલો ભાઈ, ખાવા જવું છે? ચાલો ત્યારે બપોરા કરી લઈ. તો મિત્રો અમે જમવા ક્યાં જઈએ છીએ ખબર છે તમને? બન્યા રહેજો આપણા વિડીયોમાં. જો આ રમેશભાઈ લઈ જાય છે ક્યાંક ક્યાંક મંદિર, કયું મંદિર છે ભાઈ? બિલેશ્વર મહાદેવ. તો ભાઈ સરસ મજાની જગ્યા છે અને આપણે અહીંયા જમવા જઈ રહ્યા છીએ અત્યારે. અને અમારા ધમભાઈ જો પાછળ આવે છે સાઈન લઈને, સાઈન. હા, મસ્ત મજાનું પાણી ભર્યું છે. અને અમારા રમેશભાઈના મામાનું ઘર અહીં ક્યાંક છે ભાઈ. આંબલી બાંબલી જમાવટ છે હો બાકી. અહીંયા પીવાનું પાણી એ છે એલા, અહીંયા જ બેસી જાય એ હતા. સરસ મજાની જગ્યા છે ભાઈ અને મજા આવશે અહીંયા. થોડીક વાર આરામ કરશું આપણે. અને ઓનલી ફોર બધી આંબલી જ છે અહીંયા જો. સરસ મજાનું મહાદેવનું મંદિર છે. મિત્રો જો અહીંયા સરસ મજાનું મહાદેવનું મંદિર છે અને આપણે ભાઈ લાઈફમાં પહેલી વાર આવ્યા છીએ અહીંયા. અને હવામાન પણ મસ્ત છે, જમવાની મજા આવશે અહીંયા. જય બજરંગ બલી. આંબલીનું ઝાડ કેટલું સરસ મજાનું મોટું છે. અને ભાઈ જો ટિફિન આવી ગયા છે આપણા, હવે ખાઈ લઈએ આપણે અહીંયા સરસ મજાના બેહીન.
મિત્રો, સરસ મજાના ભરેલા રીંગણા છે ભાઈ આખા, અને વઘારેલા મરચા છે. આ ભાઈ મરચા લઈ આવ્યા છે, ડુંગળી છે. અને આ છે ને, આને ગોળ વગર નો હાલે. ગોળ ખાવા જોઈએ, વર્ષોથી ખાય છે આ ભાઈ ગોળ. અને આ જો સરકારી છે હો. અને આ રમભાઈ ઓહો, ગુવાર લઈને આવ્યો છે
ભરેલો.
અને હવે ખાવાનું ચાલુ કરી દેવું ને. ડુંગળી ભાંગો. અને જો ભાઈ, સરસ મજાની ઘી વાળી સોપડેલી લાગે છે તારે તો. હાલો મિત્રો, બપોરા કરી લઈશું. બન્યા રહીજો આપણા વિડીયોમાં. આજે ભીંસ પડી જવાની છે ભાઈ, બેલા ઉપાડી ઉપાડી. ફાઇનલી મિત્રો, આપણે મસ્ત મજાનું જમી લીધું છે અત્યારે. અને ભાઈ જો અહીંયા મહાદેવનું પ્રાચીન મંદિર છે જૂનું. આ એવું કહેવામાં આવે છે કે 12 જ્યોતિર્લિંગમાંથી એક છે અહીંયા. જય મહાદેવ મહાદેવ. અત્યારે છે ને ભાઈ, મંદિરમાં તાળું મારેલું છે એટલે અંદર ના જવાય આપણે. સરસ મજાનું બહુ જૂનું મંદિર છે આ. અને અહીંયા છે ને ભાઈ, એક વાવ છે. જો આ વાવ અત્યારે પાણીની આખી ભરી છે અને પાણી ગંધારું થઈ ગયું છે. જો અહીંયા છે ને અંદર આવવાનો રસ્તો હતો, બંધ કરી દીધો છે. મંદિરમાંથી આની અંદર અવાતું, વાવની અંદર. અને આ બાજુ બધું સમસાણ છે ભાઈ, જો દેખાય ને, આ બધું સમસાણ છે. કઈ વાંધો નહીં મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. મિત્રો, અત્યારે વાગી ગયા છે 2:15 અને ભાઈ જો મસ્ત મજાનો છાંયો છે આંબલીનો. અને ભાઈ થોડીક વાર આરામ કર્યો આપણે. પણ આની કરમની કઠણાઈ એવી છે ને કે બપોર સુધી કામ કર્યું, રેતી વાળો હવે નાટક કરે છે, રેતી આવી નથી. હવે આપણે એવું વિચાર્યું છે કે ભાઈ ઘરે જતા રહી, કારણ કે રેતીની રાહ ન જો. એ ભાઈ સવારનો ફોનમાં એમ કહે છે કે હમણાં આવું, હમણાં આવું, હમણાં આવું. અત્યારે 2:15 થઈ ગયા, હજી રેતી આવી નથી. તો હવે ભાઈ ઘરે જવાનો પ્રોગ્રામ નક્કી કરી નાખ્યો છે આપણે. અને જો તમે અહીંનું લોકેશન જો કે સરસ મજાનો વ્યૂ આવે ભાઈ અહીંયા, એવું લાગતું નથી કે તડકો હોય અહીંયા. બહુ સરસ મજાનું વાતાવરણ છે અને કામ કરવાની ખરેખર મજા આવતી હતી, પણ હવે રેતી વગર કરવાનું હું. અને અમારા ઓલા રમેશભાઈ જો વૈયા ગયા વહેલા, એને છે ને બેંકે જવાનું છે. એટલે એ ભાઈને કીધું તું રવાના થઈ જા, અમે આવી છીએ હમણાં. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો અને હવે આપણે પણ મળશું ઘરે જઈને. જય શ્રી કૃષ્ણ.
મિત્રો, અત્યારે આવી ગયા છીએ આપણે ઘરે. અને ભાઈ, જો અત્યારનું હવામાન એટલું સરસ મજાનું થઈ ગયું છે, એકદમ ઠંડો પવન આવે છે અને ભાઈ મજા આવે છે અહીંયા મેદાનમાં બેસવાની. અને અમારા વાસુભાઈ જો આજે માણકીને સર્વિસ કરી નાખી, જો સરસ મજાની જો ચમકાવી દીધી એને. અને અમારા મોતીભાઈ જો અહીં ઠંડકમાં ઊભા છે, એને ગરમી બહુ થાય છે. અને અમારા વૈશાલીબેન શું બનાવે છે? ખીર બનાવી, ખીર. સરસ મજા આવે છે, ખીર ખાવાની મજા આવે. આને બહુ ભાવે, આને છે ને ચટણી બહુ ભાવે અને ખીર. દાદા હાટું બનાવવી પડે, દાદા ખાઈ નથી શકતા. ને આવડા ને જો આ છે ને હમણાં વાટકા ભરી ભરીને પીવા મળી છે હો. નહીં? હું પી? ખીર પીવાની મજા આવે ને? કન્ટિન્યુ. જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે અને હવે બ્લોગને અહીંયા એન્ડ કરીએ. તમને અમારા બ્લોગ સારા લાગતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય બાય, મળી નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.